ગાંધીનગર શેરી અફેર્સ ગરબામાં બજરંગ દળની માથાકૂટ અંગે વિશ્વ હિન્દુ પરિષદના સેક્રેટરી અશોક રાવલે નિવેદન આપ્યું. કહ્યું કે નવરાત્રીમાં વિધર્મી પ્રવેશે નહીં તે માટે બજરંગ દળે બસોથી વધુ લોકોની ટીમ બનાવી છે, જેમાં એક ટીમ શેરી અફેર્સ ગરબામાં ગઈ હતી. વિધર્મી પ્રવેશે નહીં માટે તિલકનું આયોજન કરાયું હતું. આયોજકો ન મળતા અંદર પાંચ કાર્યકરો ગયા હતા. સમય લાગતા બહાર હાજર મુસ્લિમ બાઉન્સરો સાથે માથાકૂટ થઈ હતી, જે બાદ પોલીસ આવતા તકરાર થઈ અને લાઠીચાર્જ કરવામાં આવ્યો. બજરંગ દળે એમનું કામ કર્યું અને પોલીસે એમનું કામ કર્યું. મુસ્લિમ બાઉન્સરના કારણે માથાકૂટ થઈ હોવાનું વીએચપીના સેક્રેટરીએ જણાવ્યું હતું. મહત્વનું છે કે ગાંધીનગરના સરગાસણમાં સફેદ ઇશ્ક નામના ગરબા મહોત્સવનું કરાયું છે આયોજન. આ દરમિયાન બજરંગ દળના કાર્યકરો તિલક કરવા પહોંચ્યા હતા, જે બાદ બબાલ શરૂ થઈ ગઈ હતી.
નથી રહેતો, પણ ગાંધીનગરની આ એક વિશેષ ઇવેન્ટ એટલા માટે હતી કે એની જે જાહેરાત હતી એમાં સફેદ વસ્ત્રો પહેરીને જવાનું, બધા જ સફેદ વસ્ત્રોમાં આવે અને પચીસ વર્ષથી પિસ્તાલીસ વર્ષની ઉંમરના લોકો જ આવે. આવું બધું ઓનલાઈન બુકિંગ એમનું થતું હતું, કોઈ જાહેરાત તો એવું હતું નહીં, એના આયોજક કોણ હતા એ પણ ખબર નથી. તો આપણા કાર્યકર્તાઓ ત્યાં આગળ પહોંચ્યા, ત્યાં પહોંચ્યા પછી એમ સફેદ પરિંદે આ બધી એની જાહેરાતો જે હતી જોઈ, એના આધારથી એમ લાગ્યું આ શુક્રવાર છે, સફેદ પરિંદે આ બધું જે શબ્દો પ્રયોગ આપણા કોઈ સાંસ્કૃતિક શબ્દ પ્રયોગો હતા નહીં, એના કારણે બજરંગ દળના કાર્યકર્તાઓ ત્યાં ગયા. પોલીસે એમને સંપર્ક કર્યો, પોલીસ અંદર પાંચ કાર્યકર્તાઓને જવા દીધા. પછી અંદર કોઈ આયોજક પણ જવાબ ના આપે, કશું હતું નહીં, એટલે બહારના કાર્યકર્તાઓ જરા ટેન્શનમાં આવી ગયા. એટલે બધા કાર્યકર્તાઓ આગ્રહપૂર્વક અંદર જવા માટે એ કર્યું. એમાં કેવો થઈ ગયું. એમાં બાઉન્સરો પણ ત્યાં આગળ એમના મુસ્લિમ હતા, એટલે એ પણ થોડા કડકાઈથી કરવા માંડ્યા અને એમાં ઝપાઝપી થઈ. એટલે સ્વાભાવિક છે, જયારે આવું મોટું ટોળું થઈ જાય એટલે પોલીસ પણ પોતે એલર્ટ થઈ જાય અને એને લાઠીચાર્જ કર્યો.